સાબરકાંઠાના વડાલી શેખ જે હાઈસ્કૂલ ખાતે મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો વડાલી શેખ જે હાઈસ્કૂલ મોટિવેશન કાર્યક્રમ માંગ ગુજરાતના યંગેસ્ટ આઈપીએસ સફીન હસન રહ્યા હાજર વડાલી કેળવની મંડળ અને સંલગ્ન સંસ્થાઓ દ્વારા પ્રતિવર્ષ યુવાનોને કારકિર્દી વિષય પ્રેરણા અને માર્ગદર્શન સાથે યોગ્ય કારકિર્દીનું ઘડતર કરી શકે તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડાલી કેળમની મંડળ અને સંસ્થાઓ દ્વારા તાત્રીસ સોમવારના રોજ વડાલી શેઠ સી જે હાઈસ્કૂલ ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પ્રેરક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માર્ગદર્શક તરીકે યંગેસ્ટ આઈપીએસ સફીન હસનડીસી પી અમદાવાદ ડો બીસી રાઠોડ ડાયરેક્ટર અક્ષર અકાદમી યુપીએસસી ગાંધીનગર ઈશ્વરભાઈ એસ પટેલપુર કલેકટર ગાંધીનગર ડો જયરામભાઈ દેસાઈ મદગનીશ ગ્રંથાલય નિયામક શ્રી ગાંધીનગર

કેજા છે आवाज નથી આવતો કેજા છે મારે બાકી ઓફ ગુજરાત ન્યૂઝ લાઈક કરો અને શેર કરો